મોરલા મી મી મોરલા ગીંગ ગોરલા ગિંગ ગોરલા ગિંગ ગોરલા ગંગા ગોરલા ગિંગ ગિંગ ગોરલા કપળીયા નિંગવા કપળીયા નિંગવા પોપળા કે બંગલા પોપળા કે બંગલા કપળીયા નિંગવા કપળીયા નિંગવા પોપળા કે બંગલા પોપળા કે બંગલા સંત કે દાબુ આ કેલા સંત કે દાબુ આ કેલા

मोकी आकेला ओग मोकी आकेला ओग मोकी आकेला इंगो इंगो मारळा इंगो इंगो मारळा हे हे मारळा इंगो इंगो मारळा đá la, tiếng người tiếng người câu cá la, tiếng người má đá la, tiếng